સાબરકાંઠા તખતગઢ ગામમાં આવેલ ખેડૂત વિપુલભાઈને માનવતા આવી સામે. તેમના ખેતરમાં મરચાનો પાક કરેલો હતો અને તે આ સાલે ભગવાનની મહેરબાનીથી સારા મરચાનો પાક થયો હતો અને સારી ગુણવત્તા સાથે ઉપજ થઈ હતી, તેનાથી તે સંતોષી હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.
ચાલુ સાલે મરચીનું વાવેતર કરેલ છે તો મરચાં સારા થયા. મારે 6 વીઘાનું વાવેતર હતું. અંદાજે 5થી 6 લાખ રૂપિયાનું ઉત્પાદન થયું છે. તો ભગવાને સારા મરચાંને પ્રોડક્શન આપ્યું, તો પછી એવી ઈચ્છા થઈ કે ગામમાં મેસેજ મૂક્યો કે લોકો મફત ફ્રીમાં મરચાં લઈ જાય અને 12 મહિના સુધી એ મરચાં ઘરે દળાવી અને ઘરે ખાવા માટે ઉપયોગી થાય, એટલા માટે આપણે બધાને રજા આપી અને મફત લોકો વીણી જાય છે અને 12 મહિના મરચું ખાવા માટે ચાલે એ રીતે અત્યારે લોકો વીણવા માટે આવે છે.
સાંભળ્યું છે કે આજુબાજુના ગામના લોકો પણ આવે છે એવું?
હા, બધા આજુબાજુના ગામમાંથી પણ લોકો દરરોજ વીણવા માટે 15થી 20 જણા આવે છે અને દરરોજ મરચાં વીણી જાય છે.
આશરે કેટલા લઈ જતા હશે?
આશરે એક જણ દિવસનું 25થી 30 કિલો મરચું વીણી જાય છે અને 12 મહિના માટે એને ઘરે ખાવા માટે ચાલે એ રીતે ઉપયોગમાં લઈ જાય છે.
શું નામ આપણું?
પટેલ વિમલેશભાઈ રમણભાઈ, તખતગઢ કંપા.
તખતગઢના વિપુલભાઈના મરચાં વાયેલા છે. એ મરચાં એમને વોટ્સઅપ ઉપર મેસેજ મૂકેલો છે કે ફ્રીમાં મરચાં જેના વેણી જવા એ વેણી જવાના. અમે ફતેપુરથી આવ્યા છીએ મરચાં વેણવા. દિવસના 20-25 કિલો વેણી જઈએ છીએ. મરચાંનો બહુ ભાવ ઊંચો છે, એટલે આ મરચાં દળાઈને ખાવાના કામમાં આવે આખું વર્ષ. એ રીતે અમે આ મરચાં વીણવા આવેલા છીએ તખતગઢમાં.
આશરે કેટલા કેટલા જણા આવ્યા હશો આશરે?
આશરે 10એક જણા આવ્યા છે અમે કુટુંબી.
શું નામ આપણું?
મારું નામ રમણભાઈ છે.
અમે બાજુના ગામમાં આવ્યા છીએ. આ વિપુલભાઈના ખેતરમાં મરચાં વેણવા. લગભગ 25-25 કિલો એવી વેણી ગયા છીએ. અમે ફેમિલી હંગાથી આવ્યા છીએ વેણવા.
ક્યાં મેસેજ જોયો તો તમે કંઈ?
મેસેજ જોયો તો, અમે વિપુલભાઈના મેસેજ મોકલ્યો હતો, મેસેજ જોયો હતો.
કોણ કોણ આવ્યું આશરે?
અમે ફેમિલી જ છે અમારી બધી, લગભગ 20 જણા છે. બહુ મરચાં છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.